આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ દાદા આપનું?
શ્રીજી પંચાલ.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પંચાલ સાહેબ આપનું હાર્દિક સ્વાગત છે. તો પહેલા તો આ વિસ્તાર કયો છે?
આ વિસ્તાર ઘોડાસર મંગલેશ્વર.
ઘોડાસર. તો અહીંની મુખ્ય સમસ્યા શું છે? પ્રજા પૂછે છે, શું પૂછવા માંગો છો?
મારો હું એક વસ્તુ કહેવા માગું કે જ્યાં જ્યાં હેવી ટ્રાફિક છે એ સર્કલ ઉપર પબ્લિક જે ક્રોસ રોડ કરવો હોય ને એટલે બહુ મોટી સમસ્યા છે. હવે મારે ક્રોસ રોડ કરવો હોય તો અત્યારે બહુ મુશ્કેલ છે. એટલે એ બધાને બે પ્રોબ્લેમ છે. એટલે એવું કરવામાં આવે કે ભાઈ 30 સેકન્ડ માટે જો ગ્રીન સિગ્નલ આપવામાં આવે તો જે બીજા અશક્ત લોકો અથવા તો જે લોકોને પ્રોબ્લેમ હોય એ લોકો ક્રોસ કરી શકે અને પછી ટ્રાફિક શરૂ થાય એવરી 30 સેકન્ડ.
કે શું શું સમસ્યા છે, શું કહેવા માંગશો?
રોડ એકચ્યુઅલી સાંકડા જ નથી, પણ પબ્લિકનો ટ્રાફિક જે સેન્સ છે એ નથી.
તો એ નિવારણ માટે શું કહેવા માંગશો એક અમારા પ્રોગ્રામ દ્વારા?
એના માટે તો એવું છે કે તમારે જે પાર્કિંગ છે અથવા તો પબ્લિકને તો પર્સનલ સુધારી ના શકાય, પણ જે પાર્કિંગ છે અથવા તો ક્રોસ રોડ ઉપર જે પ્રોબ્લેમ છે ત્યાં જો ટ્રાફિક પોલીસ હોય કમસે કમ એક બે તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે.
રમણભાઈ પંચાલ.
રમણભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ મંગલમ સોસાયટી મંગલેશ્વર મહાદેવ પાસે છે અને આ છે ઘોડાસર.
વિસ્તાર કયો લાગે?
આમ તો છે ને ઈસનપુર અને ઘોડાસર અને મણિનગર તો બધું ભેગું થાય છે અહીંયા લગભગ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક પ્રજાજન તરીકે, એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે શું પૂછવા માંગશો?
હા,
એની કઈ કઈ સમસ્યા તમને પૂછવા લાયક લાગે છે? નથી ધંધા.
યા એવું છે એટલે પણ હવે આપણે છે ને જ્યાં સુધી પર્સનલી આવું સાંભળ્યું છે અને આવું જોયું છે, પણ આપણે કોઈને છે ને બ્લેમ કરીએ એના કરતાં પોલીસને પણ રિક્વેસ્ટ એટલી કરવાની છે
તો તમારું અમારા પ્રોગ્રામથી એવું કહેવા માંગો છો કે કાયદો યોગ્ય રીતે જળવાય છે, જળવાતો નથી?
જળવાય. હા, ના, જળવાય એવી મારી વિનંતી. જળવાતો નથી એવું નથી, કારણ કે બધા એવા નથી. કેટલાક ઘણા લોકો કાયદો પાળે છે પણ કેટલાક લોકો નથી પાળતા. તો એવા લોકોને મારી વિનંતી છે કે જ્યાં કાનૂન ભંગ થતો હોય ત્યાં એમને પનિશમેન્ટ થવી જોઈએ અને નિર્દોષને નુકસાન ન થવું જોઈએ એમ.
શું નામ દાદા આપનું?
મારું નામ બિપિનભાઈ વ્યાસ. હું ન્યૂ મંગલમ સોસાયટીમાં રહું છું, ઘોડાસર વિસ્તારમાં રહું છું. અને
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો તમને શું લાગે છે કે મંત્રી સંત્રીના બોલ બચન પ્રમાણે કામ થાય છે, એના પડતર પ્રશ્નો ત્યાંના ત્યાં છે કે કોઈ સુધારો વધારો? તમને શું લાગે છે ક્યાં પૂછવા જેવું છે મંત્રી સંત્રીઓને, શું પૂછવા માંગશો?
મંત્રીતંત્રના કોર્પોરેટરોને એ બધા જ્યારે આવે છે ત્યારે અમે અમારી અમુક રજૂઆત કરીએ છીએ તો કે થઈ જશે, પણ થતી નથી. બહુ લગભગ એક વર્ષ પહેલાં કોર્પોરેટર જ્યારે આવ્યા હતા ત્યારે અમે રજૂઆત કરી હતી કે મણિનગરથી છેક કોમ્ફી હોટલ સુધી અને આ બાજુ ઘોડાસર ચોકડી સુધી એક પણ યુરિનલ નથી.
વેરી ગુડ.
ઉંમરલાયક માણસને યુરિનલ લાગે, પ્રોસ્ટેટના પ્રોબ્લેમ હોય તો એ માણસ શું કરે? તો એક એવી વ્યવસ્થા કરવી જોઈએ કે યુરિનલ ગોઠવવા જોઈએ, પણ એ આંખ આડા કાન કરે છે અને યુરિનલની વ્યવસ્થા થતી નથી. અમારા મંત્રીતંત્ર કહેવા એ માગીએ છીએ કે અમારી સાથે મુલાકાત કરો, અમારા પ્રશ્નો પૂછો, પછી એ અમારા પ્રશ્નોનું નિરાકરણ થાય અને અમને જવાબ બી આપો.
કેટલું વહેલું કે પેન્ડિંગમાં જાય?
આ પણ એ અમને જવાબ આપો.
શું નામ સાહેબ આપનું?
હેમંત મહેતા.
હેમંતભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
આ ઘોડાસર અને મંગલેશ્વરની વચ્ચેનો વિસ્તાર છે. સાહેબ, હું સૌથી પહેલાં અહીંયાના ટ્રાફિકને વિશે તમને જણાવવા માગું છું. મારી પાછળ જે મંદિર તમને કદાચ દેખાઈ રહ્યું હશે, તો એ મંદિરની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આગળ કોઈપણ રીતના ટ્રાફિક રૂલ્સ કોઈપણ પબ્લિક ફોલો કરતી નથી. ઇવન એએમટીએસની બસોવાળા હોય કે કોઈપણ ટ્રકવાળા હોય કે કોઈપણ વ્યક્તિ હોય, નોર્મલ ટુ વ્હીલરવાળા પણ ત્યાં આગળ કોઈપણ જાતનો જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ફોલો કરવામાં આવતા નથી અને રોંગ સાઈડમાં લિટરલી ટ્રાફિક જાય છે. સામેથી આવવાવાળો કન્ફ્યુઝ થઈ જાય કે એને કઈ બાજુ જવું છે. ચારે બાજુથી આ રીતનું ચાલી રહ્યું છે, એક તરફથી નહીં. મંદિરની ચારે બાજુથી રોંગ સાઈડમાં જ બધા પ્રવાસ કરી રહ્યા છે.
અને વધારે સવારે ને સાંજે ક્યારે વધારે પ્રોબ્લેમ થાય છે?
સવારે ને સાંજે નહીં, આખો દિવસમાં તમે મોટા ભાગે આ જગ્યા આ પ્રોબ્લેમ અહીંયા ફેસ કરી લેશો.
અને આજુબાજુ શાળાઓ કેટલી આવેલી છે આજ રોડની આજુબાજુ?
અહીંયા આ રોડની આજુબાજુ લગભગ બે એક શાળાઓ જ છે, વધારે શાળા નથી.
બરોબર.
પણ મેઇન જે છે કુમકુમ વિદ્યાલય આવકાર હોલ પાસે, એનો ટ્રાફિક વધારે હોય છે.
હા હા કે માત્ર ને માત્ર ઇલેક્શન મિટિંગ?
બધાની તો ના ના, ઇલેક્શન મિટિંગો વખતે તો હોય છે જ, પણ અહીંયાના કાઉન્સિલર તરીકે હું એક જ લેડી જે છે એમને સારી રીતે ઓળખું છું અને એ પોતાની ફરજ સારી રીતે નિભાવે છે એટલું મારા ધ્યાનમાં છે.
હવે આપણે વાત કરીશું કે આ વિસ્તાર ડેવલપ થઈ ગયો સરસ મજાનો, તો અહીંયા શહેરી બસ કેટલી હોવી જોઈએ અને કેટલી ઘટી ગઈ કે વધી ગઈ, કઈ કઈ બસો આવે છે અહીંયા?
નહીં નહીં, શહેરી બસોનો વ્યાપ તો છે જ, બરાબર છે, એમાં કોઈ ઘટો પણ નથી અને કદી વધારો પણ નથી થયો.
બરોબર છે.
પણ આ રૂટ ઉપર મારા હિસાબથી લિમિટેડ અને વ્યવસ્થિત બસો અવર જવર કરી રહી છે.
ટ્રાફિકની શું નામ બા તમારું?
ઉષાબેન.
ઉષાબેન, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
ઘોડાસર.
ઘોડાસર. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં કઈ સમસ્યા પૂછવા માંગો છો? તમે જેમ વાત કરી કે શહેરી બસનું પ્રમાણ
લાલ દરવાજાની છે, કાળુપુરની નથી.
કયા કયા નંબર આવે છે, કેટલી બસો આવે છે દિવસ?
72 32 બે આવે છે.
બરોબર, 72 ને 32 આવે. તો કાલુપુર માટે એક પણ રૂટ નથી.
ના,
અને તમે અહીંયાના સ્થાનિક લોકોએ રજૂઆત કેટલી વાર કરી છે?
એ મને નથી ખબર, હું તો હમણાં જ રહેવા આવી છું.
બરોબર છે. તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમે શું કહેવા માંગશો અહીંના તંત્રને, અહીંના વિસ્તારના મંત્રી સંત્રીને?
રોડ ચોખ્ખો હોવો જોઈએ, અમારી બાજુ બિલકુલ વરાતું નથી. કચરો
તો તમારા વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવે છે ખરી?
ગાડી રોજ આવે છે, રોડ નથી વરાતો.
બરોબર, રોડવાળા તો નથી. તો પરિણામે કચરાના ઢગ કેવા સર્જાય છે?
ના, એટલા બધા ઢગ ઢગ નથી થયું હતા,
પરિણામે ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય છે?
પાણી ભરાય છે.
મારું નામ રમેશભાઈ ચિમનલાલ પટેલ.
રમેશભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
હું ઘોડાસર રહું છું, મંગલેશ્વર મહાદેવ પાસે.
બરોબર. તો ઘોડાસર આખે આખાનો વિકાસ કેવો થયો? આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
આ વિકાસ સારો થયો છે. અહીંયા ભક્તિ માર્ગ કરીને નવો માર્ગ બી બનાવ્યો, પણ ટ્રાફિકની સમસ્યા બહુ જ છે કે છે.
બરોબર છે. અને
અને આ અડધા રોડ ઉપર તો જાણે કે સોસાયટીના નાકે તો બધી ગાડીઓની લાઈનો લાગી જાય છે.
પરિણામે તમારા જેવા લોકોને ચાલવા માંગે ફૂટપાથ કેટલી ઢંકાઈ ગઈ? ફૂટપાથ ક્યાંય દેખાય છે?
ફૂટપાથ તો છે જ નહીં, ઉડતો અમારે સાઈડમાં ધીરે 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 ચાલીને આવવું પડે છે સિનિયર સિટીઝન પાર્કમાં ગમે ત્યાં. ને અમારા ઘરથી નજીક જ છે સ્મશાન ઘોડાસર, ઈસનપુર.
બરોબર. એની પરિસ્થિતિ કેવી છે, એમાં શું વધારો કઈ?
હા, ત્યાં સારો સુધારો થયો છે ત્યાં આગળ.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલર, મંત્રી સંત્રીને કેટલા માર્ક્સ આપશો? પાસ કે ફેલ?
પાસ પાસ.
કેટલા માર્ક અપાય?
50 માર્ક તો અપાય છે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ રાકેશભાઈ.
રાકેશભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
હું આ વિસ્તાર ઘોડાસર સિનિયર સિટીઝન ગાર્ડન એરિયા છે.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા વિસ્તારના પડતર પ્રશ્નો કયા છે, ક્યાં તમને ત્રુટિ લાગે છે હજી?
બસ, તો આ સિનિયર સિટીઝન ગાર્ડન જે છે એમાં થોડી સફાઈ અને એ બધું થતું નથી અને એનું બાથરૂમ ને એ બધું છે ને એટલું ગંદુ હોય છે, વોશ બેસિન નળ તૂટેલા હોય છે, ત્યાં કોઈ સફાઈ ક્યાંય થતી નથી. જે સફાઈ થાય તો વધારે સારું, કારણ કે અહીંયા સિનિયર સિટીઝન બધા આવતા હોય છે, રોગચાળો ફાટવાની શક્યતા રહેશે.
ટ્રાફિક પોલીસનો અભાવ છે એવું કહી શકાય?
ટ્રાફિક પોલીસ તો આ રોડ ઉપર તો સિગ્નલની કંઈ જરૂર છે નહીં એવી.
સિગ્નલ, હજી સિગ્નલ વધવા જોઈએ. ના ના, પેલા ચાર રસ્તા કે પેલા
ચાર રસ્તા ઉપર જરૂર છે આગળ મંગલેશ્વર મહાદેવ, કારણ કે બ્રિજની નીચે તો રસ્તો હતો એ બંધ કરી દીધેલો, લોકોએ તોડીને ચાલુ કર્યો છે અને ત્યાં કોઈ હવે ટ્રાફિક પોલીસ નથી, ખાલી એક બીઆરટીએસનો ગાર્ડ ઊભો હોય છે, બસ એ જ.
બ્રિજની નીચે પરિસ્થિતિ શું સર્જાય? બરોબર.
બાકી અકસ્માતનું પ્રમાણ તો ત્યાં નથી થયું, પણ બ્રિજ ઉપર અકસ્માતો વધી ગયા છે હમણાં વચ્ચે થયા છે.
પરિણામે અકસ્માતનું પ્રમાણ વધ્યું કે ઘટ્યું? તમારા પ્રોગ્રામના માધ્યમથી એ શું કહેવા માંગશો તમે?
એટલે એ બ્રિજની નીચેનો આ રસ્તાનો કટ છે ને એ થોડો મોટો કરીને ત્યાં એક પરમેનન્ટ ટ્રાફિક પોઈન્ટ કે ટ્રાફિક પોલીસ જોઈએ તો અકસ્માત થવાની શક્યતા બહુ જ ઓછી રહે.
Thank you.
પછી એવું થાય કે અકસ્માત થયા પછી આ બધી વસ્તુ થાય, જેમાં બમ્પ માટે 3 અકસ્માત થયા પછી આ બમ્પ બનાવ્યો, એટલે અકસ્માતની રાહ જોવી પડે.
એટલે રાહ જોવી પડશે.
મુકેશ શાહ,
મુકેશભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
ઘોડાસર.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં મુકેશભાઈ આપનું સ્વાગત છે. તો પહેલા તો આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ બીજા બધા કરતાં ઘણો સારો છે.
તે છતાંય સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ક્યાં ત્રુટિ લાગી રહી છે?
એક તો અહીંયા પાછળ મંગલેશ્વર મંદિર છે, ત્યાં મંગલેશ્વર મંદિર આગળ ચાર રસ્તા પડે છે. જતા આવતા કોણ ક્યાંથી નીકળશે કે ખબર પડતી નથી. એટલે એક તો ત્યાં બમ્પની જરૂર પડે, કાં તો એક ટ્રાફિક પોલીસની જે વ્યવસ્થા હોય તો ટ્રાફિક મેન્ટેન થાય, તો અકસ્માત થવાનો ભય ના રહે.
પણ સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે સફિશિયન્ટ બમ્પ તો છે તમારા વિસ્તાર,
ના, બમ્પ છે જ નહીં ત્યાં, બમ્પ છે જ નહીં.
બરોબર.
મંગલેશ્વર મંદિર બાજુ બમ્પ છે જ નહીં, એક પણ બમ્પ નથી.
પછી સ્થાનિકોને એ પણ જણાવ્યું કે અહીંથી બસોની ફ્રિકવન્સી વધે અને સાથે સાથે કાલુપુરની બસની પણ ડિમાન્ડ છે, એ વિશે આપનું શું કહેવું છે?
અહીંયા પબ્લિક છે એટલે બસની ફ્રિકવન્સી હોય તો ઘણું સારું છે. એક તો 72 નંબરની ફ્રિકવન્સી ઘણી સારી છે, પણ એ વાડજ આ સહયાદ્રી બંગલો જે ગોતા સુધી જાય છે,
જેનો રૂટ કયો છે? અચ્છા, પહેલાં કેટલી બસો હતી, હવે ફ્રિકવન્ટલી હજી કેટલી વધારવાની જરૂર?
પહેલાં કરતાં ઘણી વધારે છે. પણ કાળુપુરની અને સારંગપુરની અહીંયાથી જે બસ જતી હોય તો એ વધારે સારું રહેશે.
બરોબર.
સહયાદ્રી બંગલોથી કાળુપુર જવા માટેનું કોઈ વ્હીકલ નથી.
બીજું, તમારા વિસ્તારમાં હજી બજેટોમાં ક્યાં ત્રુટિ છે? હજી બજેટોમાં વાત કરીશું, બાંકડા તમારા વિસ્તારમાં કેટલા યોગ્ય રીતે બાંકડા ગોઠવાયેલા છે?
જાહેર જગ્યાએ બાંકડા બહુ ઓછા છે, 80% અભાવ છે,
કેટલો અભાવ કહી શકાય? બરોબર છે. તમારા વિસ્તારમાં કોમ્યુનિટી હોલ કેટલા છે?
એક પણ નથી.
બરોબર. તમારા વિસ્તારના સ્મશાનની હાલત કેવી છે?
સ્મશાનની હાલત અત્યારે રિનોવેટ થાય છે એટલે સારું છે.
હેલ્થ સેન્ટર છે તો કેટલું દૂર છે?
હેલ્થ સેન્ટર નથી, અહીંયાથી 2 કિલોમીટર દૂર છે.
તમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી સંત્રીને શું કહેવા માંગશો આ વિશે?
અહીંયા અમારા કાઉન્સિલર બેન તો બહુ સારા છે, અમારા કોઓપરેટ છે, હવે મંત્રી સાહેબ પણ એમનું કામ, એમનો વિસ્તાર બહુ લાંબો છે એટલે એ પણ એમની રીતે કામ કરતા જ હશે.
બરોબર. પણ એ પૂછવાની ફરજ કોની? મતદારની નહીં, એક મ્યુનિસિપલ ટેક્સ પેયરની ખરી?
બધાની ખરી.
તો શું કહેશો, એમના કામગીરી જોતા એમને કેટલા માર્ક આપશો? પાસ કરશો કે ફેલ કરશો?
પાસ કરીશું.
ઓકે.
રાજેશભાઈ ગાંધી.
દાદા, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ ઘોડાસર સિનિયર સિટીઝન વિસ્તાર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની કઈ સમસ્યા, શું પૂછવા માંગો છો મંત્રી સંત્રીઓને?
ભાઈ, આ રોડ આટલો મોટો સરસ વિકાસ કર્યો, બહુ સારી વાત છે, પણ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે રોડમાં ચાલવાની તકલીફ પડે છે અને બબ્બે લાઇનમાં કાર પાર્કિંગ થઈ જાય છે.
તો ફૂટપાથો ક્યાં ગઈ?
એટલે ફૂટપાથ તો છે જ નહીં ને. આટલા ફોરેનના પ્રવાસ કરે છે તે આખા અમદાવાદમાં એકે વોકવે બતાવો કે સીધો સરસ વોકવે હોય.
વેરી ગુડ.
અત્યારે અહીંયા તો બધા ફૂટપાથોની ઉપર તો ડમ્પિંગ હોય છે, અડધી કાર ચડાવી દીધી હોય છે.
પરિણામે તમારે સિનિયર સિટીઝન કેટલી તકલીફ પડે, એટલા ભયસ્થાન સાથે ચાલવું પડે છે.
હા, એટલે તકલીફ જ છે. ચાલવા નીકળીએ તોય ડરીને ચાલવું પડે છે.
બરોબર. બીજા પડતર પ્રશ્નો કયા? વિકાસ તો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ, પણ પડતર પ્રશ્નોથી ક્યાં તમને લાગી રહ્યા છે?
પડતર પ્રશ્નમાં આ એરિયામાં એક ટોયલેટ બી નથી, બરાબર છે?
વેરી ગુડ,
એટલે એ એક નેસેસિટી છે.
બરોબર છે.
ઓકે.
પણ સ્થાનિકોને તો વિકાસ બહુ સરસ લાગે છે, પણ હજી તમને ત્રુટીઓ માટે શું કહેશો કે બાંકડાનો કેટલો અભાવ છે?
હા, બાંકડાનો બી ઘણો અભાવ છે. બાંકડા અને આટલી બધી ઉનાળાની ગરમીમાં સાંજ પડે બધા સિનિયર સિટીઝન બાંકડે આવીને બેસે, બાંકડા પૂરતા હોતા નથી.
તો બજેટો જાય છે ક્યાં? શું નામ સાહેબ આપનું?
Ashok Pawar,
અશોકભાઈ, આપણે ઉભા છે, કયો ગાર્ડન છે?
Ashapura
Citizen park.
senior citizen park.
Park. તો જે અહીંના વિસ્તારની કમ્પેરમાં આ સિનિયર સિટીઝન પાર્ક ખૂબ સુંદર છે, પણ અહીંના સિનિયર સિટીઝનનો જણાવવા પ્રમાણે ક્યાં ત્રુટી લાગે છે હજી?
અચ્છા, ગાર્ડન નાનો છે, સુંદર છે, પણ એનું જે મેન્ટેન્શન, જાળવણી થવી જોઈએ, જાળવણી સ્ટાફ દ્વારા થતી નથી કે એની પાછળ જે કોઈ દેખરેખ રાખનાર હોય.
બરોબર. તો શું ખરાબ છે? લોન,
હા, રોજ રોજ અવારનવાર એની ફરિયાદ પણ આપવામાં આવે છે, પણ એનો જે સાફ સફાઈ અને મેન્ટેનન્સ થવું જોઈએ નથી થતું. બીજું કે અમારા ઘોડાસર કાંસ પર હમણાં જ બે બાજુના રોડ, આ આવકારોલથી લઈને હાઈવે સુધીના બંને બાજુના રોડ 2-4 મહિના પહેલાં જ સરસ નવા બન્યા છે ડબલ એમાં, પણ એમાં 4 વાર ખાડા ખોદાયા છે અને હજી એ ખાડા પૂરાતા નથી. કામ ચાલુ છે. 2 દાડા 3 દાડાથી પાણી આવે છે. પાણી ઘનશ્યામનગરથી લઈને ઘનશ્યામ પાર્ક સુધીમાં ભરાયેલું જ રહે છે.
કેનાલની હાલત કેવી છે? કેનાલ પુરાણ કરવાનું તો શું થયું?
કેનાલ તો ફીડર ગાર્ડન બનવાની બહુ વખતથી વાત ચાલે છે, પણ એ ઘણા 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 સમયથી એમ.
કેટલા વખતથી ખો અપાઈ રહી છે એ બાબતે? પરિણામે ત્યાં રોડની, હા,
અને એની સામે એટલું જ કહેવાનું હોય કે કોઈ બી કોર્પોરેટર હોય, કાઉન્સિલર હોય, એને કોર્પોરેશન તરફથી કાઉન્સિલરને જે ફંડ ફાળવવામાં આવે કે પોતાના વિસ્તારમાં કેટલું વાપરે છે, પણ ફંડ જ પબ્લિક ના જાણતી હોય તો એ શું વાપરે છે શું નહીં શી ખબર પડે.
બરોબર.
તો એમની કામગીરી,
એટલે કામ થાય છે કે ઘેર જાય છે એ ખબર ના પડે.
તો એમના ઇલેક્શનમાં બોલ બચન પ્રમાણે કયા કામ પડતર પ્રશ્નો બાકી છે, વિકાસના કામ થયા અને ક્યાં નથી થયા?
એ તો દરેક દરેક પ્રજાનો એ જ પ્રશ્ન હોય છે. હાથ જોડીને ઊભા રહી જવાનું, જાહેરાતો થઈ જાય, આપનાર વોટ આપી જ દેતા હોય છે.
બરોબર. તો એમની કામગીરી જો તો એમને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
પણ ફેલ જ કહેવાય, આ બધા કામ નથી થતા તો પાસ કામ થાય પછી.
તો પાસ ક્યારે કરશો? શું નામ આપનું?
અશોકભાઈ.
અશોકભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
અમારે ઘોડાસર જ પડે.
PRAJA પૂછે છે પ્રોગ્રામમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો આ વિસ્તારની સમસ્યાઓ કઈ છે, પડતર પ્રશ્નો કયો, વિકાસ કેવો છે,
મેન તો આ મંદિર પાસે અમારે ટ્રાફિકનો બહુ સમસ્યા નડે. હા, આપણે ચાલતા જઈએ તોય તકલીફ પડે છે, સાધનમાં તો જઈએ તો ખરી જ.
કેટલા ટ્રાફિક પોલીસના પોઈન્ટો ખરા?
એ કંઈ અહીંયા તો એ કંઈ નથી.
બરોબર. સિગ્નલો કેટલા છે આવકાર હોલ છોડીને?
જયમાલા પાસે
બરોબર. તો સિગ્નલો ક્યાં ક્યાં હોવા જોઈએ? બમ્પની સમસ્યા છે, રોડ કેવા છે, રોડ રસ્તા કેવા છે?
રોડ તો ઠીક છે, પણ બમ્પ આગળ બમ્પ મૂકવાથી કોઈ ફાયદો નહીં, પણ સિગ્નલ મૂકવું જોઈએ.
સિગ્નલ માટે કેટલી વાર વારંવાર યોગ્ય રજૂઆતો કરી છે સ્થાનિક મંત્રી સંત્રીઓને?
અમારે તો અહીંયા હજી
બરોબર. તો તમારા વિસ્તારમાં કયા બોલ વચન પ્રમાણે હજી કયા કામ અધૂરા લાગે છે, ક્યાં વિકાસનો અભાવ લાગે છે?
મેન તો આ ટ્રાફિક છે.
બરોબર. ટ્રાફિકને કારણે સવારે અને સાંજે કેટલો અકસ્માતનું પ્રમાણ વધ્યું કે ઘટ્યું?
હર મહિને દોઢ બે મહિને મોટો અકસ્માત તો અહીંયા થાય જ છે.
બરોબર. અકસ્માતને કારણે જે ચાલતા જે લોકો હોય છે, વોકર્સ હોય છે, એ લોકોને કેટલી તકલીફ, કારણ કે ફૂટપાથ ઓલરેડી રોકાઈ ગયેલી છે.
રોકાઈ જ ગયેલી છે ને, બધા સાધનો મૂકી દીધેલા છે.
બરોબર.
તમે ઓલી મંદિરની પાછળથી આવો તો દેખાતું, ઘણી વખત સાધન પડ્યું હોય તો દેખાતું ના હોય કે સામેથી કયો વાહન આવે.
પરિણામે સિનિયર સિટીઝન કે વૃદ્ધ લોકો જે ચાલતા આવતા એ લોકોના અકસ્માત કેટલા બીતા બીતા ચાલવું પડે છે.
હા, જબરજસ્ત હાથ પકડીને ચાલવું પડે તો જ ખબર પડે કે ભાઈ પાર કરો સાધન.
બરોબર છે. તમારા વિસ્તારમાં જે યોગ્ય બજેટો વપરાયા છે ખરા, વપરાયેલા કામ દેખાય છે ખરા? પછી બાંકડો હોય, મ્યુનિસિપલ લાઇબ્રેરી હોય, ક્યાં કેટલા યોગ્ય કામ થયા છે બજેટો?
હા, અમારે અહીંયા આશાપુરા મંદિરમાં એમ અહીંયા તો કરવી છે.
શું નામ સાહેબ આપનું?
જગદીશભાઈ પટેલ.
જગદીશભાઈ, આપણે છે કયું સિનિયર સિટીઝન પાર્ક છે, કયો વિસ્તાર છે આ?
આ વિસ્તાર ઘોડાસર કહેવાય.
તો PRAJA પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
ઘોડાસર.
તો એનો વિકાસ કેવો છે ઘોડાસર વિસ્તાર?
ઘોડાસરનો વિકાસ આમ એકંદરે સારો જ છે, પણ અમુક અમુક તકલીફો લોકોને વધારે છે.
ક્યાં હજી પડતર પ્રશ્નો યથાવત છે એવું કહી શકાય?
હા, પડતર પ્રશ્નો ઘણા બધા છે.
ક્યાં છે પડતર પ્રશ્નો? કયા
પડતર પ્રશ્નોમાં ઘણી વખતે ગવર્મેન્ટના જે કંઈ પણ લાભ મળે છે એમાં લોકોને તકલીફ વધારે છે કે સીધી રીતે એમને કોઈ એવો લાભ મળવો જોઈએ એ મળતો નથી.
સરકારી યોજનામાં ક્યાં લોકો લાભ નથી લઈ શકતા? કેમ?
કેમ કે ઉપરથી ઘણી વખતે જે ઉપરલું જે કંઈ છે આગવું તંત્ર એ બધું અત્યારે થોડુંક
ભ્રષ્ટાચાર અને ક્રાઇમનો રેશિયો કેવો છે?
ભ્રષ્ટાચાર વધારે છે,
બરોબર છે. પરિણામે લોકો સુધી યોજનાઓ પહોંચતી નથી.
પહોંચતી નથી.
બરોબર. તો આ જવાબદારી, જિમ્મેદારી કોની?
હા, અને બીજી જે યોજનાઓ છે એના માટે હું કહું તો એનો કોઈ પ્રચાર થતો નથી.
બરોબર છે.
જે યોજનાઓ બનેલી છે એ પબ્લિક સુધી પહોંચતી નથી.
જેમ કે આપણે વાત કરીએ, મહારાષ્ટ્રમાં છે લાડકી બહેનની યોજના છે, જે અહીંયા અમલી નથી, તો અહીંયા અમલી હોવી જોઈએ.
એ
ત્યાંના લોકોને દર મહિને 2000થી 2100 રૂપિયા મળે છે.
હોવી જ જોઈએ, હોવી જ જોઈએ એમ.
ઘરમાં 3 કે 4 લેડી હોય તો ચારે ચારને મળે. તો અહીંયા એ યોજનાનો અભાવ કહી શકાય?
હા, 100% એમ.
તો શું છે એ અભાવ?
એ અભાવ તો છે જ, કારણ કે બીજા
કઈ કઈ યોજના છે? બેન લાડકી યોજના
બેન લાડકી યોજના જે છે એનો લાભ આપણે Gujarat ને બી મળ્યો નથી.
એક રાજ્યમાં છે ને એક રાજ્યમાં કેમ નહીં
અને ભાજપનું જ્યાં રાજ છે ત્યાં બધી જગ્યાએ મારા હિસાબે લાડકી યોજનાનું બધાને લાભ મળવો જોઈએ ને Gujarat માં કેમ નહીં?
અમલ થાય છે? તો Gujarat માં કેમ નહીં?
એ બી એક છે જ એમ કે બધાના મનની અંદર એવું છે, લેડીઝના મનની અંદર, કે બીજા બધા રાજ્યોની અંદર મળે છે લાભ તો Gujarat માં કેમ નહીં?
વસંતભાઈ શાહ,
વસંતભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
ઘોડાસરનો.
ઘોડાસર. તો આ વિસ્તારમાં પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પ્રજાજન તરીકે આ વિસ્તારનો વિકાસ કેવો લાગે છે? પહેલા તો
ઘણો સારો છે પ્રમાણમાં તો, ત્રુટીઓ ઘણી છે.
પણ ત્રુટીઓ ક્યાં લાગે છે હજી? ક્યાં, કઈ કઈ?
રોડના જે ગાડીઓ જે ધમધમાધમ જાય છે ને, એના માટે કંઈ વ્યવસ્થા જ નથી કરતા આ લોકો.
ટ્રાફિક પોલીસો કેટલા હોવા જોઈએ?
એક કે નથી અહીંયા તો.
બરોબર છે.
હા,
પરિણામે અકસ્માતનું પ્રમાણ કેવું છે?
મેઇન ટ્રાફિક પોલીસ તો મંગલેશ્વર મહાદેવ પાસે જોઈએ, પણ ત્યાં કોઈ હોતો જ નથી.
બરોબર છે. પરિણામે ટ્રાફિક વધારે ક્યારે હોય, સવારે કોઈ સાંજે હોય છે?
સવારે ને સાંજે બે ટાઈમ. સવારે 6 વાગ્યાથી શરૂ થઈ જાય છે.
અકસ્માતનો રેશિયો કેવો છે આપણા વિસ્તારમાં? અકસ્માત
અકસ્માતનો રેશિયો ઘણો ઓછો છે.
જે ફૂટપાથો આ વિસ્તારની ગુમ થઈ છે એને કારણે સિનિયર સિટીઝનો ચાલવામાં કેટલી તકલીફ પડે છે? કઈ કઈ રીતે ફૂટપાથો રોકાઈ ગઈ છે?
અરે ફૂટપાથ ઉપર ચાલવાની જગ્યા જ નથી હોતી, બધું પાર્કિંગ થઈ જાય છે.
કેમ? બરોબર. તો એ અંગે કોઈ ફરિયાદ કરે છે કે તમારે જે સિનિયર સિટીઝન વૃદ્ધોને ચાલવામાં કેટલી તકલીફ, કેટલું સાચવી ચાલવું પડે છે?
ફરિયાદ કરવાનો કોઈ મિનિંગ જ નથી, એ સાંભળવા તૈયાર જ નથી.
કેમ
પછી બહુ બહુ તો તમે રાઇટિંગમાં આપી દો તો ફાઇલ કરી દે, પતી ગયું.
કેમ તમે મતદાતા નથી? તો શું પરિસ્થિતિ છે હાલમાં બેરોજગારી ક્વોલિફાઈડ લોકોને?
અહીંયા એ ક્વોલિફાઈડ લોકોને રોજગારી મળતી નથી, અને મળે છે તો બહુ જ ઓછા પૈસામાં.
બરોબર. કેટલા સીમિત પગારો હોય છે?
હા
15-20 હજાર.
હા, એનાથી વધારે મળતો જ નથી.
પરિણામે આપણું તેજસ્વી બ્રેઇન ક્યાં જઈ રહ્યું છે? બહાર કેમ જઈ રહ્યું છે?
બહાર એટલા માટે જ જાય છે બહાર કે ત્યાં જોરદાર વધે છે, એનું
બરોબર છે. એનું પ્રમાણ ડે બાય ડે કેટલું વધી રહ્યું છે? તો ભવિષ્યમાં શું થશે આપણા ભારત દેશનું? સારામાં સારા બ્રેઇન તો વિદેશમાં લોકો લઈ જાય છે.
બધું બ્રેઇન ત્યાં જાય છે. એ તો પણ પેલાએ કહ્યું હતું ને કે અમેરિકા કેમ આગળ છે? ભારતના લીધે. ભારતમાં જે અનામત છે એના લીધે બધું બ્રેઇન ત્યાં જાય છે. અનામતવાળાને જ ફાયદો મળે છે,
પણ એના સરસ મજાના બોલ બચનનું શું? સરકાર પૂરેપૂરી પ્રોમિસ આપે છે કે બધાને રોજગારી આપીશું.
સરકારની કોઈ એ નથી. ઉપરથી મફતમાં બધાને આપે છે.
બરોબર છે.
પહેલાં રાજાઓ હતા ને, તો જે મફત આપતા હતા એની સામે કામ લેતા હતા.
બરોબર
છેવટે કશું ના હોય તો તળાવ ખોદાવતા હતા.
બરોબર.
આ તો મફતમાં ઘેર બેઠા આપી જાય છે. જો મફતમાં ખાવા મળતું હોય તો કોણ કામ કરે?
તો પ્રજા કેટલી આળસુ થઈ જશે?
હા, થઈ જ જાય છે.
બરોબર.
અને પછી આમાં કોઈ થોડા લોકો વીણી ખાય એ જુદી વસ્તુ છે.
પહેલાના જમાનામાંથી 30-40 વર્ષ પહેલા રોજગારીની તકો કેવી હતી? સરકારી નોકરીની તકો હતી, બરોબર.
ઘણી સારી હતી.
તો હવે પરિસ્થિતિ શું થશે ડે બાય ડે ભવિષ્યમાં?
ડે બાય ડે હવે સરકારી નોકરીમાં કામ કરવું પડે છે.
પરિણામે ક્રાઇમનો રેશિયો કેવો વધી રહ્યો છે ડે બાય ડે? ક્રાઇમનો રેશિયો
ક્રાઇમનો રેશિયો તો Gujarat માં બહુ જ વધી ગયો છે અને એમાં ઈસ્ટમાં તો જુઓ તમે સખત રેશિયો છે.
પરિણામે સલામતી માટે શું કહેશો? આપણી લોકલ લોકોની સલામતી કેટલી?
કોઈ સલામતી નહીં.
બરોબર,
પોલીસ ક્યાં પહોંચી વળે? પોલિટિશિયન સાચવે કે પ્રજાને સાચવે?
કે આ મોટો ગંભીર પ્રશ્ન આવશે ભવિષ્યમાં એવું કહી શકાય.
હા, 100%.
Thank you. બા તમારું જગદીશભાઈ, પ્રજા પૂછે પ્રોગ્રામમાં ક્રાઇમના રેશિયો વિશે શું કહેવા માંગો છો?
જગદીશભાઈ, કાયમના રેશિયા માટે એવું મારું કહેવું છે કે જે પોલીસ, ટ્રાફિક પોલીસ, આપણે જ્યારે રસ્તાની અંદર જઈ રહ્યા હોઈએ છીએ, જ્યારે પસાર થતા હોઈએ છીએ, આપણી પાસે બધું જ હોય, લાયસન્સ હોય, આપણે વીમો હોય, બધું જ હોય એમ, તો બી એ લોકો આપણને પકડીને હેરાન પરેશાન કરે, આ લાવો તે લાવો, પછી છેવટે તમને કંઈક ને કંઈક કાઢે અને કંઈક એમની માગણી હોય અને એમને આપ્યા વગર તો તમને છોડે જ નહીં. એ અને જે ગુનેગાર છે, જે પેલા છે, એમને તો એમને પકડવાનું, સમજો કે આપણે હેલ્મેટને બધું પહેરેલું હોય તોય આપણને પકડવામાં આવે છે.
નિર્દોષ દંડાય છે અને ગુનેગાર કેવી સરળતાથી જતા રહે છે.
અને જ્યારે જે હેલ્મેટ પહેર્યું નથી હોતું ને જે એમને હોય તો એમને એમને એમ જવા દે. જ્યારે કોઈ એવો સામાન્ય માણસ કે લાગે કે આ ઢીલો પોચો છે ને પેલો છે, તો એને પકડવામાં આવે છે, એટલે એને ખંખેરવામાં આવે છે.
દરેક કાયદાનું આયુષ્ય કેટલું ટૂંકું હોય છે. હેલ્મેટ તો 3 મહિના 4 મહિના પછી
પછી કંઈ પહેરતું નથી કોઈ. અને અત્યારે જો હેલ્મેટ પહેરે છે બધા, તો બી હેલ્મેટ પહેરેલું હોય તો બી એને રોકવામાં આવે છે અને એને પકડીને કંઈ ને કંઈ પણ માગણી કરવામાં આવે છે કે તમારી પાસે આ નથી, હેડલાઇટનું આમ થઈ ગયું છે, પાછળની લાઇટ નથી, ગમે તે કંઈક બાનાબાજી કરીને તમારી પાસે દંડ વસૂલવાની પોલીસ ખાતું તમારે આપણને પેલું વસૂલ કરે એમ.
બરોબર ભ્રષ્ટાચાર. ક્યારેક તો ખાલી માત્ર રોકડા પૈસા આપીને પાવતી આપે છે તમને?
અને પાવતી તો આપતા જ નથી.
પાવતી
એમને 50, 100 રૂપિયા કે 200 રૂપિયા, 200, હવે 200 તો રેશિયો થઈ ગયો છે કે 200 રૂપિયા આપો ત્યારે તમે એ તમને છોડે, બાકી નહીં તો કંઈક ને કંઈક, કંઈક ને કંઈક તમારું ખામી કાઢે અને તમે આમ જતા હતા, તમે સાઈડમાંથી આમ ના નીકળ્યા, ગમે તેમ કંઈક ને કંઈક બાનાબાજી હોય અને તમારા ઉપર ગુનો લાગુ કરવાની કોશિશ કરે. તમે વધારે પડતું બોલો તો પછી એમના અધિકારી આવે ને આપણને પ્રેશર કરે, આમ છે ને તમે કેવા છો આમ ને તમે તમારું જુઓ, બીજાની વિચારો નહીં, આ રીતે આપણને જવાબ આપે.
તો દંડમાં યોગ્ય
અને આપણે દંડના પાત્ર હોઈએ જ નહીં તો બી આપણને હેરાન પરેશાન કરવામાં આવે અને કંઈક ને કંઈક, કંઈક ને કંઈક એમની માગણી હોય કે તમે આમ કર્યું, તેમ કર્યું, ફલાણું કર્યું.
નિર્દોષ હોય, નિર્દોષ હોય.
અને પબ્લિક જે સામાન્ય માણસ છે એ બહુ જ હેરાન થાય છે અત્યારે. અને હું તો દરરોજ સમજો ને કે સામાન્ય માણસને સમજો કે 500 રૂપિયા દંડ હોય, એનો 400 રૂપિયા દિવસનો રોજ ભરીને ઘેર બાપડો જતો હોય અને પછી પેલો 500 રૂપિયા દંડ કરવાની કે 500 રૂપિયા માગે પોલીસવાળો, તો એ ક્યાંથી આપી શકે?
એની સામે વેતન કેટલું ઓછું છે? સામાન્ય નોકરિયાત છે એ દંડમાં અને વર્ષમાં આવા ટૂંકા ગાળાના કાયદા કેટલી વાર આવતા હોય છે?
અને ટૂંકા ગાળા અને સમજો કે રેલવે સ્ટેશન, કાલુપુર રેલવે સ્ટેશનથી સમજો કે હું મણિનગર દરરોજ આવું છું, તો તમે એમાંથી પસાર થાઓ અને જ્યાં સારંગપુર ટાંકી છે ત્યાં તો પોલીસવાળા તમે જેમ તમે પેલો ગુનેગારને કેવી આમ પેલા નજરથી જોતા હોય, બાજ નજરથી જોતા હોય અને ક્યારે કોને કઈ રીતે પકડવો, કઈ રીતે ઊભો રાખવો, વચ્ચે આવીને ઊભા રહે અને આપણા ઉપર ઘણી વખતે આપણે એક્સિડન્ટ થાય એ રીતે આપણી જોડે કોશિશ કરે ઊભા રાખવાની.
બાજ નજરથી. હા હા હા, બરોબર. એ લોકોનું બોલ બચન કેવા છે? એ લોકોનું વર્તન કેવું હોય છે?
વર્તન એટલે બેહદ ખરાબ એમ આપણે કહીએ તો કોઈ એમને એવું કંઈ પડી જ નથી એમ બસ.
નાના મોટાની શું યોગ્ય એ લોકો?
અને જ્યાં સમજો કે કેમેરા નથી હોતા એ સાઈડમાં એવા રસ્તાઓમાં વચ્ચે વચ્ચે વાહનો ઊભી રાખે અને ત્યાંથી માણસો, સામાન્ય માણસો નીકળતા હોય તો ત્યાંથી એમને પકડવામાં આવે અને એમની પાસે દંડ લેવામાં વસૂલ કરવામાં આવે. કે તે કેમેરા વેમેરા કંઈ હોતું નથી એટલે એમ મન ભાવે એમ તમારી જોડેથી કોઈ પણ માગણી કરે અને તમે તમારે પૈસા આપો ત્યારે જ તમને છોડે.
તો આ માટે તો તમારું એવું કેવું છે, કાયદો માત્ર નિર્દોષ માટે?
ખાલી નિર્દોષ માટે જ છે, હું કહું તો બી ચાલે એમ.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.